આ ડોશી જે જગા ડોશી લે, એ કોનો ફોન આવ્યો? આ કોનો ફોન આવ્યો? હલો,
હેલો,
હા, કોણ બોલો હો?
કમો બોલો, કમો.
કમાજી બોલું, કમો નહીં, કમાજી.
જોય તું
હું ઘરે.
તારો બા બોલું.
એ એ એ બાકુ ના કઈ બાકુ ના. હવે તને આમાં તારી પેઢી વિખરી જા, ખબર કોણ હું? ઓળખ્યું મને તું?
એ કમા, તારો બા બોલું, તને તારી પેઢી વીખી નાખવા આવ્યો છું લે.
અલે થોડું માપમાં બોલ, માપમાં બોલ, ખબર નહીં તને હું કોણ હજુ? આખા ગામમાં તું આમ ઓળખત ખરી કોના હોય બોલી તું?
હજુ તું મને કમા ઓળખતો નહીં લે.
અલે તું હ ચકાના કોણ બોલી એમ કે મને તું?
તને મારવા જાય એવું હું.
અરે થોડું સમજીને બોલ, સમજી બોલ, ના તારી પેઢી એમાં વિખરી જા, લાખ અમારે આબુ પછી કણ.
તું એક કામ કર, આ ઉકેલો નીકળાઈ જાય, તું ઉકેલો ભૂલ તને મારવાનો છે બે. અને અપણ એક વાત કહું, એટલો તો આવતો જ નહીં ઓરે ઉપર પછાડી તને હું.
હા, અલ્યા તું ખાલી તું કાં ઉભો રે, હું હાલ જ આવું, કોક હાલ જ આવું તું રે. લે
તું બે ત્રણ લઈને આવજે.
બે ત્રણ નહીં, હું એકલો કાપી તારા ઉલે.
તારું તો ઉકેલાઈ જાય.
તું ખાલી ઉભો રે, ખાલી 2 મિનિટ ઉભો રે.
એટલે હું છું તને મારવા ઊભો તો રહેવાનું, તું જલ્દી આય પાવ.
અલ્યા તું ખાલી કરે, હું હાલ જ આવું છું, હાલ જ. તું ઉભો રે, તું ઉભો રે, ઈકણ ઉભો રે તું, હું હાલ જ આવું.
ઓ કમાજી, અલે હું થયું?
હા, અલ્યા આ કયો ફોનમાં બકી રહ્યો હો, નકરું ઝુંબાન બોલાવે.
હલો, હા,
ફટાફટ આવો. કોણ બોલો ને?
અલે કોણ બોલે તું?
તારો બા બોલું.
એ એટલે તું ધોકું લઈ લો, ધોકું લઈ લો, તો લેજો.
અલે ચિયો હે બા મારો?
છેલ્લે ગાડી હાલ જ આવીએ રહ્યો, ઈકણ ઉભો રહેજે તું, ઉકેડે ઉકેડે, તું ખાલી ઉભો રે, ઉકેડે હેર્યો.
તું ચોકણ હાકે હેડ.
અલે એ તને ખબર નહીં તું કોણ હો? તારું આખું પેઢી વિખરી જાય. હું આયે તો હપુ જેવો હાલે ગયે.
અલે ફટાફટ આવો તું તો.
અલે ચિયો, અલે હેડ ને તો કમાજી, હેડજો કમાજી.
અલે એ તું હાલો જ લગી લેજો. લે તું રે ખાલી કરે, હું આવું હાલ જ જો. એટલે હાલો જલ્દી હાલો, આજ એને મેળવાનો નહીં લગી રે. એટલે આવો જલ્દી, આજ તો એને મેળવાનો નહીં તો મારા વચ્ચે કોઠી જોડવા જો.
ચિયો હવે તું? હલો
કેટલા હતા ઈકણ જ છે તું?
ના, ઉકેલે ટ્રાન્સફર થઈ જાય, બા મંદિરે આવો
એ તું જેટલી જગ્યા બદલી એક જગ્યા ઉભો રે શાંતિ.
અને ફટાફટ આવો, આગળ મારે જવાનું પછી હોય તો મારે.
આપણે આ બાઈક કોણ હાર્યું?
ભાઈ, એ મેહુલ આઈ તું અંગા હેડ ને.
ચોકણ
એટલે એ એક ને તો માથું ફૂલવા જવાનું મારા.
હેડ ને યાર.
લે, પણ પેટ્રોલ નહીં મઈ.
અલે અમુક 50 નું પેટ્રોલ નખાઈ દે, હેડ.
એટલે એ પેટ્રોલ નો તો સવાલ નહીં, એને મોચી વાળવાનો આ છે.
કને મારો આઈડિયા ના?
એ આ જો ફોનમાં ચેવું બોલી લો ખાલી, જો રે પૂછી લેતો ખાલી કયો.
અરે ફોન પર ધમકી આલે, હેડ ને ચિયો હ.
હલો,
કોણ બોલો ને?
તું કોણ બોલી?
તારો બા બોલો, તારો બા.
એ
હવે તો જાવ જ પડશે અર્જુન.
આ જા કઈ ના બાઈકમાં. આ બેજો બેજો જલ્દી બેહો. કોઈ કણ જ ઉપર ઈ કણ જ. હા, અમે હાલ જ આવીએ, હાલ જ બાઈક લઈને જો.
એટલે
આટલે તું પૂરા પૂરા જોઈ રહ્યો.
ઉતરો ખાલી, ઉતરો તમે, ઉતરો ખાલી.
જો કે એટલે હતું એમ કે મારા બાર મંદિર માં આવી ગયો.
બા મને ઉપર આ ઉપર બેઠો ઉપર.
એટલે ઉપર ધાબા પર જઈને બેસી ગયો તું.
અલા હેડજો કમાજી, હેડજો ફટાફટ.
લે ઉપર આવો, ઉપર આવો, તમે ઉપર આવો.
હળો. એટલે તું અંદર ઉપર તક દેખાતો જ નહીં.
હે
લે, આ ભાઈબંધનો ફોન આવ્યો લે. હે, હલો, હા બોલો. લે, આ બાર મંદિરે આવી જો.
એ તારું આખી
હા, તે બાર મંદિરે આવો ને.
આયરો છે, આયરો છે, આયરો છે.
આ રહ્યો લાગે.
હા, પણ એકદમ બેઠો હું આવતો ખરી કણ.
એ ઓય ઓય,
અલે અંદર હળો, તું નહીં આવો તારા અંદર હળો.
હા, તે વાહારો બેહો ને.
અલા બોલા જરો રો આવો.
લે હાલો.
અલ્યા ના ના,
ના ના ના, અંદર નહીં જાઓ, અંદર નહીં જાઓ, બહાર લઈએ.
ઓય ઓય ઓય
હા, હો, હા, એક મિનિટ જજો, એક મિનિટ જજો. હા બોલો.
આ બાર મંદિર બોલા ને આવી ગયા.
ઓય, બારે બાર તું બાર
ક્યાં?
બહાર આવો, બહાર આવો, બહાર આવો, બહાર આવો.
આય ને તો માં
બા તમે બહાર આવો, બહાર આવો,
બાર તું બહાર આય બહાર.
હું કોમ? હા, ભાઈ એક મિનિટ, મારા ભાઈબંધનો ફોન ચાલુ રહ્યો.
બહાર આવો, તમારી વાત કહું. હા બા, બહાર આવો પેલા.
એટલે આ બહાર આવીને તું એકદમ બહાર તો આય.
એ મારો કપ પેલા બહાર બધું.
બહાર કઈ ગયો હોય બહાર.
આ સાઈડ લઈ લો, આ સાઈડ લઈ લો, આ સાઈડ.
લે કમાજી ઊભા લે પણ.
અમાય તું ઓમાય, તું ઓમાય. બા કોને કીધું તી? બા તારો બા કોણ બોલ્યું?
તમે ઘરે જોઈ.
દ્યો લે દ્યો દ્યો. હા તે દો તો બૈરા વચ્ચે દો.
મને દેખાઈ ગયું.
કમાજી, અલે વાગર.
દે લે દે
લે ઓય,
અલા ભરે
લે.
લે કમાજી, ચમ મારો પણ?
તું બોલતો તો તમે ફોનમાં ધમકી આલતો તો.
બોલે કોના બા બોલે તું? ધમકી દે કોના લા?
હું તો બોલે હું.
અલ્યા ફોનમાં આરે ધમકી આલતો તો.
એ પણ મારું હું
દો દો કમાજી, બે દો હજી.
બોલે કોના બોલે તું બોલે કોના?
લે.
હવે હો અનવાર ઊંઘ આવ્યો.
એ
હે
હવે શું હે? આ તો વાય રોઈ રહ્યો. હવે શું હે? હવે
લે કમાજી, જમ તમે મને મારો હજ્યા.
અરે રહ્યો તમે. હલો,
એ કેટલો રે લે, હું ત્યારનો બેઠો, હું નીકળી ગયો.
અલ્યા તમે બીજાને માર્યો.
એટલે આ તું બીજન મારી ગયા આપણે.
અરે તું હા કેટલો?
તું જેટલા એમ કે હોય અમે બાર મંદિર ક્યાં ના ઉભા.
અલ્યા તમારો વખત મને મારવાની ચેન ના આવો, હું તો નીકળી ગયો બા મંદિર ગોમમાં.
લે આ તો જતો રહ્યો.
હવે કેટલા બા ગામમાં જઈ લે.
ગોમમાં ગલ્લે આવ.
હાલ તું દુકાને ચેલે જવાનો એમ કેમ પેલા મને.
દુકાને તો હું જોગણીમાં મંદિરે બેઠો નીકળાવો.
હા ઈકણા જાય હાલ.
હા હાલે જાઓ ચોકડીમાં મંદિરે.
એ હેડજો.
ઓય, તમે મને મારે જમીન કેજો.
એ રંગાજી,
હે
અલા રંગાજી, ઓ રંગાજી, તમારી ભૂલ થઈ ગઈ.
અરે અંદાજે અલે એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી.
પણ તમે મને નેટ મારો ભાઈબંધનો ફોન આવ્યો, તમે મને માર્યો યાર.
હા પણ પેલા બીજાને ફોન એને આ તમે વાત કરજો, વાત કરજો, કોણ આવ્યું?
કોણ? હલો,
કોઈ બોલે લે?
એટલે કોણ બોલે તું? હે
તારો બાપ બોલો, તારો બાપ.
લે હવે તો હવે હવે એમ કે બધી વાત થવા દો.
ઓય, તું કોના બાપ બોલી લે? હે,
આના લીધે તમને મારવો પડ્યો મારે.
આ જેના કંટે હું મનાસીન દળી નાખવા જાવ
લે હાલો જલ્દી હેડો.
હા હેડજો.
તમે હવે હેડો, તમે ખાલી હેડો.
જડતો જડે એટલે ફટાફટ હેડો.
હા લે હેડો, ચોકડીમાં જવાનું, ચોકડીમાં જવાનું.
કોણ ને
લે હેડો. જવાનું હોય ને.
અરે, ના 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 ભાઈ, ઉપર નહીં જાવ, ઉપર નહીં જાવ.
ઉપર નહીં જાવ, ઉતરો જલ્દી, ઉતરો જલ્દી, ઉતરો.
ના. અલ્યા એ.
લે હાલો, જલ્દી હાલો.
લે હેડજો.
દોડો જલ્દી દોડો.
એ આયા 2 મિનિટ કહું, આયા હાલ જ.
અરે આગળ જ છો. રંગાજી, રંગાજી, ફટાફટ.
લે ચેટલે હલ્યા?
છેલ્લે હલે યાર.
અરે મંદિરે તો અમે આવી ગયા હ.
આ મંદિરે જોઈ લો, ઉભા રહો.
ઓય ભાઈ કાંગલી, અમે મંદિરે જ છો હતો.
મંદિરે કોઈ નહીં, મંદિરની કોરમાં કોઈ નહીં.
અલે એ
અલ્યા તું ખાલી દેખાય ના, બૈડા ભાજી નાખું ખાલી આઈ ને.
લે કેટલા હે કે તું ચોકા હંતે વાત કરી એમ કે ને ખાલી.
આ મંદિર કોઈ હે?
હે
મંદિર કોઈ હે?
યો હો.
અલ્યા મંદિર કોણ ફરી વળ્યા અમે.
ચેલા હલે?
મંદિરની પહાડ બેઠું હું, મંદિરની પહાડ.
અરે માય કાંગલી, હાચું બોલ, હાચું.
એટલે આ મંદિર, એટલે આ મંદિર કુમાં ફરીને આવ્યો હું. એટલે કેલા મંદિર નહીં દેખાતું કોઈ, મંદિરે કોઈ નહીં.
લે ચેટલા હે? હા પણ દેખાતો નહીં ને કે હું મંદિરે મંદિરે તો કેમ બેસી રહ્યો, ઉપર જતો રે હું.
તમે માયા કરી કોઈ કોને લે પેલા.
અરે તારામાં તાકાત નહીં આબાની.
તું હોમાં તો આય ખાલી.
એટલે આ આખી કોઠી હું માથા વચ્ચે ગુફી ખાલી દેવાનો હું એને.
હું બધા કામ કોરેમાં ફરીને આવ્યો છું, આ હટ નહીં કોઈ.
લે કેટલા હલે તું?
એટલે આ જો ચકડા, આ જો ચકડા, આ ખાલી હાથમાં વાળે તો હું ખાલી એને મોચેલો વાળું જો ખાલી તું.
અલે કમાજી, ખાલી મને હાથમાં આવવા દો ને.
આ તલાવ નાખી દઈએ, તલાવ નાખી દઈએ. આ હાથમાં આવે તો તલાવ નાખી દઈએ.
કોઈ દેખાતું નહીં.
કેટલા હલે યાર?
તો તમારા કોમ જ નહીં લે.
લે પેલા પહાડ ઉપર બેઠા છો.
લે કમાજી બોલો કોણ કે
અલે અરે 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 એ કમાજી,
એ તું ઈકન નહીં કરે, અમે હાલ જઈએ, તું ઈકન નહીં કરે હાલ.
લે જલ્દી હાલો, બેઠા છો પેલા બેઠા.
ઓય કમાજી,
લે
ચાલો ખોટા.
કમાજી લેતા આવો, કમાજી તમે ઓય લેતા આવો,
તો તો લઈને આવો.
ફોન પકડો, ફોન પકડો ખાલી.
ઓય લેતા આવ ને, ઓય લેતા આવો.
ઓય લઈને આવો, ઓય લઈને.
એ તું આય, તું આય, ઓય આય, તું ખાલી ભોય આય.
અલ્યા નેતા હું નેતા મેલ મેલ હું નેતા મેલ.
ના ના, ખાલી હેડ ભોય.
લે લે લેતા ના કોઈ લેતા હોય ને.
ઓય
તો હવે આકડો મને.
એ એ એ વાતો બોલે, આ વાતો બોલે. એ
એટલે વાત બાદ વાત બાદ વાત બાદ નહીં લેવાની હોય.
ઓમ લાવો ને કમાજી, આ બાજુ લાવો ને.
આખા ગોમમાં ફેવરા તારા લીધે, આખા ગોમમાં ફેવરા મને.
અલ્યા અલ્યા ભલા મોય વાત તો બોલા.
લે તારામાં તારા મેં માર કાતી ખબર હે ને તને? હે મને બેડા લાલ છોડ કે નહીં મારા.
લે એ મીજી વાત તો બોલે.
હા,
લે જડી ગયા, જડી ગયા ને. માર નાખો, સીધા સીધા માર નાખો.
એ કોટે દેશું લે. એ કમાજી કોટે મશીન ના હોય.
અલ્યા તને શરમ આવે હો?
તલાવ જ નાખી દે ડાયરેક્ટ પાણી.
તમાર તાકાત ખાલી મેલી મતા હોવ.
અલ્યા મેલજો કમાજી, મેલો.
હા લ્યો મેલા લ્યો.
મેલો મેલ્યો. બધું તમે હોતા નહીં લે. વાઘ હતા, વાઘ છે, વાઘ કાયમિક રહેવાના છે હોવ.
કેમ નહીં ઓળખતા એટલે?
તારે શું ઓળખો મને તમે તું?
તમે જોતા જ છો ને પોતે.
હું કરી લેવો લે.
હા, મારું 500 પાટણ. હા.